વલસાડના વધુ એક સરપંચની શોર્ટ ટાઈમમાં કરોડપતિ બનવાની ફોર્મ્યુલા સામે આવી. આ કોઈ લોભામણી લાલચ નથી, ગ્રામજનોએ કરેલા આક્ષેપો છે. જેમાં વલસાડ તાલુકાના અતુલ ગામના સરપંચે છેલ્લા ચાલીસ દિવસની અંદર ત્રણસો પચાસ જેટલા ચેકથી જુદી જુદી એજન્સીને અંદાજે એક કરોડ આડત્રીસ લાખ રૂપિયાની રકમની ચૂકવણી કરી દેતા અતુલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ અને સભ્યો સહિત ગ્રામજનોએ આ બાબતે તટસ્થ તપાસ કરવા માટેની રજૂઆત ડેપ્યુટી ડીડીઓ એવી ડાંગીને કરી હતી. જેમાં તેમણે જણાવ્યું હતું કે અતુલ ગ્રામ પંચાયતના સરપંચ વિક્રમભાઈ નાયકાએ તેમના કાર્યકાળ દરમિયાન ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ સહિત સભ્યોને વિશ્વાસમાં લીધા વિના છેલ્લા ચાલીસ દિવસોમાં તલાટી અને સરપંચની સહીથી જુદી જુદી એજન્સીને આટલી મોટી રકમનું ચૂકવણું કરી મૂકવામાં આવ્યું છે, જેમાં કેટલીક જગ્યાઓ પર કામ થયું પણ નથી અને કેટલીક જગ્યાઓ પર મજૂરીના ભાવ કરતાં વધારે રકમ ચૂકવી મૂકવામાં આવી છે. આ ગંભીર બાબતે નિષ્પક્ષ તપાસ કરીને કસૂરવાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની માંગ ગ્રામજનોએ કરી છે.
શું રજૂઆત લઈને આવ્યા?
અમારી રજૂઆત એવી છે કે અમારા ગ્રામ અતુલ ગ્રામ પંચાયતમાંથી એકવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસથી લઈને પચીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી રૂપિયા એક કરોડ અને ચાલીસ લાખનું ચૂકવણું જુદી જુદી એજન્સીઓને થયું છે. તો અમે સરપંચને વારંવાર પૂછતા હતા, સભ્ય તરીકે મેં ત્રણ ચાર રિક્વેસ્ટ પણ નાખી કે ભાઈ, અમને તમે રોજમેરની ઝેરોક્સ આપો, પાસબુકની ઝેરોક્સ આપો, છતાં પણ અમને આપતા નહીં હતા. અને કાલે અમને પાસબુક અને પાસબુકની ઝેરોક્સ મળી છે. તો પાસબુકની ઝેરોક્સની અમે તપાસ કરતા અમે જોયું છે કે છેલ્લા ચાલીસ પચાસ દિવસમાં રૂપિયા એક કરોડ અને આડત્રીસ લાખ લોકોને ચૂકવણું થયું છે.
એનું તમે રિસર્ચ કરતા શું સામે આવ્યું? તમને શું લાગે છે, કઈ રીતના આક્ષેપો અને થઈ રહ્યા છે સરપંચ?
હું જાતે મારી જાતે તપાસ કરતા મને એમાં અઢારથી વીસ લાખનું જે ચૂકવણું છે એ અમે પગાર અમારા ગ્રામ પંચાયતમાં માણસો તમે પગાર તરીકે ચૂકવીએ છીએ, લાઇટ બિલ અને બીજા દસેક લાખ રૂપિયા ઓફિશિયલી જે વહીવટી સીસી જે તાલુકા પંચાયત લેવલેથી વહીવટી આવીને જે કામ થાય છે એમાંથી ચૂકવ્યા છે. બાકી એક કરોડ અને અઢાર લાખ રૂપિયા જુદી જુદી એજન્સીઓને ચૂકવ્યા છે, તેની કોઈ આજ દિન સુધી અમને ખબર પડી. અમે વારંવાર ઇન્વોઇસની બિલની કોપી માંગે છે, છતાં પણ બિલની કોપી હજી સુધી અમને પ્રોડ્યુસ કરવામાં આવી નથી. તો અમે એટલા માટે જિલ્લા પંચાયતે ડીડીઓ સાહેબને આજે મળવા આવ્યા છે અને નિવેદન કહેવા આવ્યા છે કે સર, સંપૂર્ણ તપાસ તમે તમારી રીતે કરાવો, જેથી સત્ય ઉજાગર થાય, જેથી ગામ લોકોના પૈસા પ્રોપર વિકાસમાં ફળવાય.
એ એક કરોડ અઢાર લાખ અને કયા કામો માટે ચૂકવ્યા છે, કયા એજન્સીના ચૂકવ્યા છે, એટલે શું વિકાસના કામો માટે ચૂકવ્યા છે કે શું?
એની અમે કાલે સામાન્ય સભામાં સરપંચને પૂછ્યું, પણ સરપંચે હજી સુધી એક પણ કાગળિયા આપ્યા નથી. આ ખાલી પાસબુક અને ઝેરોક્સ આપી છે. તો તેના પરથી અમને ખબર પડે છે કે એક કરોડ અઢાર લાખ રૂપિયા ઉપાડાયા છે. તો અમે ડીડીઓ સાહેબ, ડેપ્યુટી ડીડીઓ સાહેબ અને ટીડીઓ સાહેબને રિક્વેસ્ટ કરીએ છીએ કે જ્યાં સુધી આ આખી ઇન્કવાયરી તમે કરો થોરલી અને જ્યાં સુધી ઇન્કવાયરી ના થાય ત્યાં સુધી ગ્રામ પંચાયતના જે પણ કાગળિયા છે તે તમે તમારા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ઓફિસે તમે જમા કરો, જેથી કાગળિયામાં કોઈ પણ છેડખાની ના થાય અને પુરાવા દબાવવામાં ના આવે.
જેટલા પૈસા ઉપડાયા છે એટલું ગામમાં કામ થયું છે ખરું?
એટલું કામ દેખાયું તું નથી, પણ છતાં પણ એટલા જ માટે અમે આપણે તો જજ નથી, તો જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતને અમે હસ્તક હસ્તાક્ષર કરવા અંદર કહીએ છીએ કે તમે અંદર આવો અને તમે ઉજાગર કરો જે પણ થયું છે.
ચેકથી ઉપાડ્યા છે પૈસા કે કેશ ઉપાડ્યા છે?
પૈસા પૈસા પૂરેપૂરા ચેકથી ઉપાડ્યા છે, પૂરેપૂરા પૈસા ચેકથી ઉપાડ્યા છે.
કોની કોની સહીથી ઉપાડેલા છે?
આ પંચાયતમાં જે પંચાયત ધારા નિયમ મુજબ સરપંચ અને તલાટી કમ મંત્રીશ્રીની ચેક એનાથી ઉપડ્યા છે પૈસા.
આજે બે
બિલ રજૂ કરવામાં આવ્યા તેમાં જીએસટી છે અંદર?
આજે બિલ રજૂ કરવામાં આવ્યા, અમને અમને પ્રાયોગિક જે પુરાવા મળ્યા છે એના હિસાબે આમાંથી દસ ટકા બિલો કોઈ એજન્સીને થયેલા એવું લાગે છે, બાકી બધા બિલો ઇન્ડિવિજ્યુઅલ માણસોના નામ પર છે. તો આમાં એક કરોડ ને અઢાર લાખમાં આપણે અઢાર ટકા જીએસટી ગણીએ એવરેજ આઉટ, તો મને અઢાર કે બાર અઢારથી વીસ લાખ રૂપિયા જીએસટીની પણ કર ચોરી મને દેખાઈ આવી છે અને તપાસ માટે અમે અહીંયા આવ્યા છે.
અને કયા કયા વિકાસના કામો માટે આ પૈસાનું ચૂકવણું થયું છે? પ્રાથમિક તપાસ કરતા તમને શું જાણવા મળ્યું?
પ્રાથમિક તપાસમાં અમને સરપંચ દ્વારા કોઈ પણ હજી કાગળ આપવામાં આવ્યું નથી, એટલા માટે જ અમે અહીંયા આવ્યા છે કે જે પણ કાગળો છે એ આજે ને આજે તાલુકા અને જિલ્લા કક્ષાએથી બધા અહીંયા મંગાવી લેવામાં આવે, તેથી ખબર પડે, ગ્રામજનોને પણ ખબર પડે કે આ પૈસા ક્યાં ચૂકવાયા છે.
આની અંદર કેટલી એજન્સીઓને પૈસા ચૂકવવામાં છે અને સૌથી વધારે કઈ એજન્સીને પૈસા ચૂકવવામાં છે?
આની અંદર એ અમારે જોઈને જવું પડશે, હજી મને ખ્યાલ નથી એટલો બધો, અમે પૂરેપૂરું સ્ટડી કર્યું નથી, કારણ કે કાલે જ અમને હાથમાં આવ્યું છે, એટલે અમે તમને જણાવીને કહેશું.
હા, મોરાભાઈ બિહારજી પટેલ. અતુલ.
અને શું રજૂઆત લઈને આવ્યા છો, કઈ છે રજૂઆત?
હા, એ તો અમારા પંચાયત વિસ્તારમાં કાંઈ એક કરોડના આડત્રીસ લાખનું ગફલું થયું છે એવું વાત મળી, બરોબર ને? ને જે કામ થયું એ દેખાતું નથી, તો એની ઝીણવટભરી તપાસ થવી જોઈએ.
હમ એક પોઈન્ટ આડત્રીસ લાખ રૂપિયા કઈ કઈ એજન્સીને ચૂકવ્યા છે તે કઈ ખ્યાલ છે?
ના, એવું આમ કંઈ જ ખબર નથી, બરોબર ને? કામ કયા આધારે થયું, કોને આપ્યું, કોને કર્યું, એની પણ માહિતી નથી, તો એ તપાસ થવી જોઈએ ઝીણવટપૂર્વક.
આ અંગે સરપંચને તમે પૂછેલું, શું જવાબ?
સરપંચ મને એમ મારું બી વચ્ચે કામ હતું તો એમ કે કે ચેકબુક નથી, ચેકબુક ઘરે છે, બરોબર? પરફેક્ટ જવાબ મળે જ નહીં આપણને.
કેટલા વર્ષનું બાકી હતું ને તે ચૂકવવામાં આવ્યું છે તે કઈ ખ્યાલ છે?
ના ના ના, એ કંઈ નથી. ના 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 ના, એવું કંઈ નથી.
જૂનું બાકી છે કે અત્યારનું બાકી છે? અત્યારના કામો કરેલા છે?
અત્યારના કામો જે અત્યારના જે કામો થયા ને ને જે બતાવે છે એક કરોડ આડત્રીસ લાખ રૂપિયા, એનું વિગતવાર આપણને મળવું જોઈએ, એનો હિસાબ મળવો જોઈએ, બરોબર ને? તપાસ થવી જોઈએ એટલે આપણને ખાતરી થાય કે હા ભાઈ, આ કામ કરેલા છે.
કઈ રીતની ક્ષતિઓ સામે આવી છે?
તો એ તો બહુ આઈડિયા નહીં મળે, પણ હવે જાણવા મળ્યું કે ભાઈ આ ગફલું થયું છે.
તો